Good morning, ના ના ના, ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. 12 વાગી ગયા છે એટલે ગુડ આફ્ટરનૂન બધાને. જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને જો અત્યારે 12 વાગી ગયા છે અને આપણે ડાયમંડનું કામ આજે પૂરું કરી નાખ્યું છે, એટલે કાલે લેવા જવાનું છે. અને અત્યારે જો બધું મૂકી દીધું છે ડાયમંડનું કામ. અને અત્યાર સુધી હજી કાંઈ ઘરનું કામ કર્યું નથી, કેમ કે ડાયમંડનું કામ પૂરું કરતા હતા એટલે અમે બધા એમાં જ હતા. એટલે અત્યારે જો હવે ઘરનું કામ કરી છે. પૂજા દીદી કપડાં ધોવા બેઠા છે અને મેં ને દર્શિતાએ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. સીતા અહીંયા લોટ બાંધીએ છે અને આજે આપણે બનાવવાની છે મગની દાળનું શાક. આપણે ઓલી દાળનું શાક તો બનાવતા હોય, આજે આ પેકેટમાં આવે ને એ દાળનું આપણે શાક બનાવવાનું છે. તો આપણે જો મગની દાળ લઈ લીધી છે, ટમેટો લઈ લીધું છે, ડુંગળી લેવાની છે, મરચું ને બધું લઈ લીધું છે. ને હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી દેવી. તો આજે તો એક યુનિક શાક બનવાનું છે, તો તમે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો જો આપણે આજે આ મગની દાળનું શાક બનાવવાનું છે, તો એને માટે આપણે લઈ લીધા છે ટમેટા, ડુંગળી અને કોથમીર લઈ લીધી છે અને બધા મસાલા અને મરચું ને બધું લઈ લીધું છે. અને આજે આપણે આ દાળનું શાક બનાવવાનું છે, પેકેટમાં આવે એ દાળ, મગની તળેલી દાળનું. તો હાલો હવે આપણે મગની દાળ બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે તપેલું લઈ લીધું છે ને હવે આપણે તેલ મૂકી દેવી, પછી આપણે આ શાક બનાવવાનું ચાલુ કરી દેવી. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને તમે બધા પણ ઘરે ટ્રાય કરજો. તમારે બધાને કેવું શાક બને છે જરા કમેન્ટ કરીને કહેજો પછી.
તો હવે તેલ નાખી દીધું છે 3 પાવરા. તેલ આવી જાય એટલે રાઈ નાખવાની છે અને વઘેણી આવી ગયું છે અને રાઈ નાખી દીધી છે અને વઘેણી નાખી દીધી છે અને હવે ડુંગળી નાખવાની છે. અને હવે ટમેટા નાખી દીધા અને હવે થોડીક વાર સડવા દેવાની. તો હવે હળદર ને મીઠું નાખવાનું છે, તો મીઠું નાખી દીધું છે કે હળદર નાખી ને હળદર નાખવાની બાકી હતી, નાખી દીધું છે. અને અહીંયા તાવડી આવી ગઈ છે, મારી રોટલી ભરી ગઈ. આ શાકમાં વીડિયો ઉતારવા વચ્ચેથી અને હવે હલાવી લીધું છે. અને મારે બનાવી છે રોટલી.
મીઠું તો નાખવાનું હતું ને,
બળી ગઈ છે મારી રોટલી, બોલો.
સારું નથી બરોબર. એ હાલે.
હાલો, એ મરચું નાખવાનું છે તો વર્ષા દીદી નાખે છે મરચું.
કેવો સુગંધ આવવા માંડી ને?
હા, હાલો, મરચું નાખી દીધું છે ને દાળ નાખવાની છે, નાખે છે વર્ષા દીદી દાળ.
પૂજા દીદી ડાળ ખાવા આવી ગયા છે ચેંગડાની.
ચેંગડામાં.
પૂજા દીદીએ કપડાં ધોઈ લીધા ને એને હાથ જોઈ લ્યો તમે કેવા થઈ ગયા.
ડોસી જેવા હાથ થઈ ચાલો, હવે પાણી નાખી દીધું ને હવે એનું ઘડીક ચડવા દેવાનું. રોટલી ભરી ગઈ છે.
હાલો, તો આપણે દાળનું શાક રેડી થઈ ગયું છે અને હવે પાણી નાખી દીધું છે. થોડીક વાર આપણે ઉકળવા દઈએ એટલે દાળ સડી જાય.
ફાઇનલી મગનું શાક બની ગયું છે અને હવે કોથમીર નાખી દે એટલે આપણું શાક રેડી. અને મમ્મી આપણે બાજરાના રોટલા બનાવી નાખે, મેં થોડીક રોટલી બનાવી છે અને હવે આપણે બપોરો કરવા બેસી જઈશું. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4 અને રેકડી ભરાઈ ગઈ છે અને મમ્મી બધું મૂકી દીધું છે, લીંબુ ને આદુ સુભાજી ને લસણ ને મેથી ને કોથમીર ને પાલક ને સિંગ મૂળા ને કોથમીર લીમડો ફુદીનો મમ્મી મૂકી દીધું છે ને રેકડી ભરી નાખી છે. અને મમ્મી આ બાજુ મેથી ધોવે છે, બધું મુકાઈ ગયું છે અને પપ્પામાં ઊભા.
જો અહીંયા કંઈક કરે છે. ગુડ મોર્નિંગ મમ્મી. નહીં, ગુડ મોર્નિંગ નહીં, જય શ્રી કૃષ્ણ. શું કરો તમે? તો જો રૂ લઈ આવ્યા છે અને હવે હેને ઓશિકા ભરે છે માનસી દીદીના મેરેજ હાટું. જો તો અહીંયા રૂ આવી ગયું છે, આટલું બધું, કેટલું બધું રૂ આવી ગયું છે અને હવે ઓશિકાને કવર ભરવા માંડ્યા છે.
હેલો, વાગી ગયા છે 9 અને વારું કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હું બેસી ગઈ છું વારું કરવા. તો હાલો બધા વારું કરવા. આજે તો રીંગણાનું શાક છે અને રોટલા, મરચાં, પાપડ. તો હાલો બધા વારું કરવા.
10 વાગી ગયા છે રાતના, દિવસના નહીં, રાતના 10 વાગી ગયા છે. અને જો બધું કામ કરી નાખ્યું છે અને આપણે આજે કામ પૂરું થઈ ગયું હતું અને આજે બપોરે જ ન્યૂ કામ આવી ગયું છે, એટલે અત્યારે જારીને એવું બધું ભરી લીધું છે અને ઓલું કામ કાલે દેવાનું હતું એટલે એના માટે ફિટિંગને બધું કરી નાખ્યું છે અને જારીને એવું ભરી નાખ્યું છે અત્યારે. એટલે કાલથી આપણું રેગ્યુલર કામ સ્ટાર્ટ થઈ જશે, સવારથી પાછું ન્યૂ કામ સ્ટાર્ટ થઈ જશે. અને અત્યારે તો જો બધા વારું પાણી કરી લીધા છે અને વાસણ એવું બધું કરીને હવે સુઈ જવાની તૈયારી કરી છે. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.